મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃત્યા અને ગોપાલ ઇટાલિયા વચ્ચેની પોલિટિકલ ચેલેન્જ લડાઈનો મામલો સુરતના પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ આપ્યું પોતાનું નિવેદન વિસાવદરમાંથી ગોપાલભાઈને અને મોરબીમાંથી કાંતિભાઈને જનતાએ ચૂંટી અને વિધાનસભામાં મોકલ્યા છે જનતાએ તક આપી છે તેનો ઉપયોગ કરી અને લોકોના કામ કરવા જોઈએ અત્યારે આ ખોટી બાબતો ઊભી કરી છે રાજીનામું અને ચૂંટણી જેવી ખોટી બાબતો ન પડી અને બંને ધારાસભ્યોએ પોતાને લોકોના સમસ્યા નિવારવા માટે કામ કરવું જોઈએ બંનેની વાતો મારા મતે લોકશાહીમાં એક મજાક સમાન વાત છે ધારાસભ્યની ગરિમા બંનેએ જાળવવી જોઈએ આજે આખી કહી શકાય કે એકબીજાને ચેલેન્જિંગ પોલિટિક ચાલી રહ્યું છે પહેલા કાંતિભાઈએ કીધું કે ભાઈ હું રાજીનામું આપીને આવે ને અહીંયા જીતીને બતાવે અને એ ચેલેન્જ ગોપાલભાઈએ સ્વીકારી છે પરંતુ બંને અલગ અલગ પાર્ટીના અલગ અલગ વિસ્તારના ધારાસભ્ય છે બંને લોકોને મત આપીને બંનેને વિજય બનાવ્યા છે એટલે પહેલી ફરજ છે કે તેના વિસ્તારના લોકોના કામ થવા જોઈએ અને ફરજ બંને નિભાવી જોઈએ એ મારી અંગત વિનંતી પણ છે અને આમાં પક્ષ કરતાં પણ બંને વ્યક્તિઓ જ્યારે પોતપોતાના મુદ્દા સાથે આખું પ્રકરણ ચાલી રહ્યું છે ત્યારે આ મુદ્દાને રાજીનામા કરતાં પણ જે તમને સમય બાકી રહ્યો છે જે સમય તમને મળવાનો છે એ સમયને પ્રજાના કામ માટે કેવી રીતે વાપરી શકાય એમાં ધ્યાન આપવું જોઈએ એવું મને જણાય છે આ જે બંને ચેલેન્જ એકબીજા સોશિયલ મીડિયામાં આપે છે આપના મતે શું ગણો છો એને આ જે આખી સોશિયલ મીડિયાના માધ્યમથી એકબીજાને ચેલેન્જ આપવાની જે આખી એક પ્રોસેસ બની છે તો એ બાબતથી મને એવું લાગે છે કે બંને ધારાસભ્ય પદ ગ્રહણ કરે છે અને એમાં પણ કાંતિભાઈ અમૃતિયા તો ઘણા વર્ષોથી ધારાસભ્ય છે ગોપાલભાઈ અત્યારે નવનિયુક્ત થયા છે ત્યારે બંનેએ પોતાની સામ્યતા જાળવવી જોઈએ શિસ્તતા જાળવવી જોઈએ અને ગુજરાતી તરીકે જ્યારે તમને લોકો એ સ્વીકાર્યા છે ગુજરાતમાં એક ધારાસભ્ય તમે બન્યા છે ધારાસભ્ય તરીકેની ફરજ નિભાવી જોઈએ સોશિયલ મીડિયાને પણ અત્યારે જે પણ જે પણ કોઈ એકબીજા સામે કંઈ પણ બોલ્યા છે એ બાબતોને છોડીને આગળ વધવું હતું તમારા મતે આ એક મજાક ગણી છે કંઈ કેવું અત્યારે મજાક કરતાં પણ આ જે મુદ્દાને આખો સોશિયલ મીડિયાના માધ્યમથી જે આખો મુદ્દો હાઈલાઇટ થયો છે ઘણા લોકો આની મજા લઈ રહ્યા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે આવી વસ્તુ બનતી હોય છે ધારાસભ્ય લેવલની વ્યક્તિઓ રાજીનામા આપવા નવી ચૂંટણી થાય હું જીતીને બતાવું સામે પક્ષ કર પણ કહી શકે હું જીતી જાઉં ફરીથી રાજીનામું આપો બાર વાગ્યા સુધીમાં આપો તો આની મજા કરતાં પણ લોકશાહીની જે પ્રક્રિયા છે એનાથી જે તમે બન્યા છો એ નિભાવી જોઈએ નહીં કે આવી મજા લેવી નરેશ પટેલે જે નિવેદન આપ્યું છે એને લઈને આપ્યું નરેશભાઈ આ બાબતે જણાવ્યું છે કે તમને જે પ્રજા પાંચ વર્ષ સપાશે પાંચ વર્ષ પૂર્ણ કરી પ્રજાને કામ થવા જોઈએ અને આ બાબતે ખોડલધામ સમક્ષ કોઈ મુદ્દો આવશે કે કોઈ વાત લઈને આવશે તો આ બાબતે સમાધાન થાય માટે નરેશભાઈ અને ખોડલધામ ટ્રસ્ટ એમાં કાર્યરત રહેશે આપનું એમાં કઈ રીતનું યોગ રહેશે આ નિવેદન સામે આ નિવેદન સામે મારી એટલી જ પ્રતિક્રિયા છે કે બંને કાર્ય પ્રત્યે પોતાના વિસ્તાર પ્રત્યેની ફરજો નિભાવી આ મુદ્દાને અહીંયા પૂર્ણ કરવો